પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં દર્દીનું ઓપરેશન થાય તે પહેલાં આ દર્દીએ દમ તોડ્યો છે અને આ ડૉક્ટરની બેદરકારીને કારણે આ વ્યક્તિએ તેનો દમ તોડ્યો હોવાના પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે. આ આક્ષેપને લઈને પરિવારજનો દ્વારા પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી. કેમ આ દર્દીનું મોત થયું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો ડૉક્ટરે ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ આ ક્યાંક ને ક્યાંક રૂપિયાની લાઈમાં આ એમની બેદરકારીને કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓના મોત થતા હોવાના ગંભીર આક્ષેપો સામે આવતા હોય છે. આવી જ ઘટના બનાસકાંઠાના પાલનપુરમાં ફ્યુચર હોસ્પિટલમાં ઘટી છે. મહેસાણા તાલુકાના સતલાસણા તાલુકાના સરતાનપુર ગામના એક ભૂરસિંહ ચૌહાણ નામનો એક વ્યક્તિ છે અને આ વ્યક્તિ પાલનપુરના ગોઢ ગામે પોતે લગ્ન કરેલ છે અને આ ગોઢ ગામમાં હતા તે દરમિયાન માથાના ભાગે દુખાવો થતાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને હોસ્પિટલ ખસેડ્યા બાદ ન્યુરોસર્જનની સલાહ લેવા ડૉક્ટરે જણાવ્યું હતું. ત્યારે પરિવારજનો દ્વારા ફ્યુચર હોસ્પિટલના તબીબ નિર્મળ દેસાઈની મુલાકાત કરવામાં આવે છે. ત્યારે નિર્મળ દેસાઈ દ્વારા જણાવવામાં આવે છે કે તેમનું તાત્કાલિક ધોરણે ઓપરેશન કરવું પડશે. ત્યારે પરિવારજનો દ્વારા તેને ફ્યુચર હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે હોસ્પિટલમાં ખસેડ્યા બાદ જે હોસ્પિટલના તબીબ નિર્મળ દેસાઈ છે તેમને કહ્યું કે 70,000નો ખર્ચ થશે. ત્યારે પરિવારજનો એગ્રી થયા હતા, પરંતુ 40,000 આયુષ્યમાન કાર્ડમાં અને 30,000 રોકડા થશે તેવી તેમની પરિવારજનો અને તબીબ વચ્ચે વાતચીત થઈ હતી. અને આ વાતચીત બાદ 24 કલાકનો સમય વીતે છે. 24 કલાકના સમયમાં આયુષ્યમાન કાર્ડની જે પ્રોસેસ હોય છે, આ એપ્રુવલ લેવાનું હોય છે. આ એપ્રુવલમાં વિલંબ થતાં ઓપરેશન પહેલાં દર્દીએ દમ તોડ્યો છે અને આ દમ તોડતા આખરે હોબાળો પરિવારજનો દ્વારા મચાવવામાં આવે છે અને પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે ડૉક્ટરની બેદરકારીને કારણે આ જે દર્દી છે આ દર્દીનું મોત થયું છે. આ પરિવારજનો શું કહી રહ્યા છે આ સાંભળો આ વિડીયોમાં.
જે અમારા જીજાજી થાય ભૂરસિંહ, તે ગોઢ આવેલા હતા અને એમને માથામાં દુખાવો થવાથી એમને દાખલ કર્યા હતા મહાજન હોસ્પિટલમાં અને એમને રિપોર્ટ કરવાનું કીધું તો મેડિપોલિસમાં બધા રિપોર્ટ કર્યા. રિપોર્ટ આવ્યા પછી એવું લાગ્યું કે ભાઈ તમે ન્યુરોસર્જનને બતાવો, તો એમને ચોઈસ કર્યા ડૉક્ટર સાહેબને, નિર્મલ દેસાઈ સાહેબને. તો ફાઇલ લઈને ભાઈ ત્યાં ગયા હતા શૈલેષસિંહ અને સાહેબને વાત કરી કે સાહેબ કઈ કન્ડિશનમાં છે પેશન્ટ. ડૉક્ટર સાહેબે જોયા પછી એવું કીધું કે તાત્કાલિક તમારે અમનું ઓપરેશન કરાવવું પડશે. તો એમને ખર્ચાની વાત કરી કે ભાઈ ખર્ચો કેટલો થશે, તો 70,000ની વાત કરી. કાર્ડની વાત કરી તો કાર્ડમાં થશે 40,000 રૂપિયા. પછી લઈને આવ્યા અહીંયા પેશન્ટને, પણ પેશન્ટને ડૉક્ટર સાહેબે ધ્યાન આપ્યું નથી. અને આજે 12 વાગે ડૉક્ટર સાહેબનો એક એવો જવાબ હતો એમના માણસોનો કે ભાઈ એપ્રુવલ ના આવ્યું એના માટે અમે ઓપરેશન નથી કર્યું. તો એવું તો એપ્રુવલ ના આવ્યું એના માટે તમે રાહ જોઈ રહ્યા છો, પેશન્ટ મરે છે એની રાહ જોઈ રહ્યા છો. બાકી તો તમે ઘરના સગાને કીધું હોત તો 5 લાખની ફી તો આપી દેવા તૈયાર હતા ને. આજે ભાઈ જે ઓફ થઈ ગયા છે એમની ઉંમર 30 વર્ષની છે, એમને બાળકો છે, તો એમને શું થાય?
શું માંગ છે, આગામી શું કાર્યવાહી?
એટલે આવું કોઈ જગ્યાએ બનવું ન જોઈએ. કોઈ પેશન્ટ આજે જે શોષણ થાય છે આવી રીતે ખોટી રીતે, એવું કોઈ પેશન્ટ આજે ન થાય એવું આપણે માગણી છે.
ઓકે, આજે અહીંયા કોનું મોત થયું છે ને શું કહો છો, કેવી રીતે આ સમગ્ર ઘટના બની છે?
આ ભૂરસિંહ નાથુસિંહ ચૌહાણ સરતાનપુરના વતની, અહીંયા ગોડ મેરેજ કરેલા એમને. તો એમને થોડું અહીંયા આવેલા અને અહીંયા પછી બી તાવ જેવું આવેલું, એટલે અહીંયા પાલનપુર હોસ્પિટલમાં બતાવ્યું, મહાજન હોસ્પિટલમાં. તેઓ રિપોર્ટ કર્યા. રિપોર્ટ કર્યા તો ત્યાંથી એવું જણાવવા આવેલું, ડૉક્ટર સાહેબને કહેવું કે અંદર માથાની અંદર પાણી ભરાયું છે, તો ન્યુરોસર્જનને બતાવો. તો ન્યુરોસર્જનને બતાવવાનું કીધું, એટલે અમે ડૉક્ટર સાહેબને પૂછ્યું કઈ જગ્યાએ બતાવું, એટલે અમને 2-3 હોસ્પિટલને રેફરન્સ આલ્યા, ફ્યુચર, મહાજન, માવજત. હું અહીંયા ફ્યુચરમાં ફાઇલ લઈ અને અહીંયા ફ્યુચરમાં ડૉક્ટર સાહેબને પૂછવા માટે આવ્યો. એટલે કાઉન્ટર ઉપર પૂછ્યું કે ડૉક્ટર સાહેબને મળવું છે, તો એમને એવું કીધું કે કેસ કઢાવો તો સાહેબને મળવા મળશે. તમે 700 રૂપિયા આલીને કેસ કઢાયો. કેસ કઢાવ્યા પછી સાહેબને મળ્યો, અંદર ફાઇલ બતાવી. હું સાહેબ આ કન્ડિશન છે તો પેશન્ટને શું કરવું, શું કન્ડિશન તમે જોઈને કોણ જરા. તો સાહેબે ફાઇલ જોઈ. પછી સાહેબનું કહેવાનું એવું થયું કે ભાઈને માથાની અંદર પાણી ભરાણું છે, નાના મગજની અંદર. એમને જે અંદર પડ્યા છે ને પહેલાં તો એની ખોલીને બતાવ્યું કે આ રીતે અહીંયા મોટું મગજ આવે, નાનું મગજ આવે, અહીંયા બે ખાના આવે ને એવું બધું એમને કીધું. અહીંયા પાણી ભરાય છે, અહીંયા કરોડરજાના ભાગે એમને પેલું થયું છે, એના કારણે પાણી મગજમાં ભરાય છે. તો મેં કીધું સાહેબ એનું નિવારણ, તો સાહેબે એવું કીધું કે એના નિવારણ માટે થઈને તમારે ઓપરેશન કરાવવું પડશે. તો કે સાહેબ ઓપરેશન માટે ખર્ચ કેટલો થાય? એટલે કે 70,000. હું કીધું કે સાહેબ ઓપરેશન 70,000 અમે આપી દઈશું, તો કાર્ડની કોઈ સુવિધા થશે? એટલે કે હા, 40,000 કાર્ડમાં થશે, 30,000 તમારે આપવાના થશે. કે સાહેબ વાંધો નથી, પૈસાની ચિંતા નથી, તમે કરી દો, પાર્ટી થોડી વીક છે, જે તમારે સમજીને લેવા લેજો, ઓપરેશન કરી દો. એમ કરીને અમે અહીંયા સાહેબને મળી અને પછી ગયા મહાજન હોસ્પિટલ. પછી અમે અહીંયા સાહેબને કન્ફર્મ કરીને કે સાહેબ પેશન્ટ અહીંયા લાવી દઉં છું. તો સાહેબે કીધું કે આ પેશન્ટ લાવી દો, ઓપરેશન તાત્કાલિક હું કરી દઈશ અને 24 કલાક કે તો 48 કલાકમાં તમને હું રજા આપી દઈશ. એ કન્ડિશન સાહેબે અમને કીધું હતું. એટલે મેં પાસે ત્યાંથી રજા લઈ ડિસ્ચાર્જ થઈ અને તાત્કાલિક અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે સાહેબે તરત ઇમરજન્સીમાં ગયા. ઇમરજન્સીમાંથી એમને જનરલ વોર્ડમાં શિફ્ટ કર્યા. એટલે અમે ત્યાં ડૉક્ટરને પૂછેલ, જે ત્યાં નર્સને બધા હતા એમને, કે સાહેબ ક્યાં છે? એટલે કે એમને જણાવ્યું કે સાહેબ ઓપરેશનમાં છે. તો કીધું વાંધો નહીં, સાહેબ આવે એટલે જોઈ લઈએ. સાહેબ બે કે 3 કલાક રહીને આવ્યા. એના પછી સાહેબે એવું કીધું કે હું પછી જ તમને કહું છું, અડધો કલાક રહી. એટલે અડધો કલાક પછી અમારા ભાઈ સાહેબને પૂછવા ગયેલા, પ્રકાશસિંહ કરીને, જ્યાં સાહેબને પૂછવા કે સાહેબ શું કન્ડિશન છે? એટલે સાહેબે કીધું કે તમે અડધો કલાક હજુ રહો. પછી ફરી અડધો કલાક રહીને જ્યારે સાહેબે એવું કીધું કે 5 વાગે તમને ઓપરેશન કરી આલીએ. પછી સાહેબે એવું કીધું કાલે કરી આલશું. તો આમ તો તાત્કાલિક ઓપરેશન કરવાનું કહીને અમને અહીંયા લાવ્યા હતા. અમે તાત્કાલિક ઓપરેશન કરવા માટે થઈને અહીંયા આવ્યા હતા કે માણસનો જીવ બચી જાય, પણ સાહેબે લાપરવાહી રાખી અને સાહેબના ભૂલના કારણે ઓપરેશન નહીં થયું અને એના કારણે આ જીવ ખોઈ બેઠા અમે.
તેઓ કેવી કન્ડિશનમાં હતા? કે
ત્યાંથી સાહેબ સારી કન્ડિશન હતી, કન્ડિશન તો સારી હતી, પણ મગજમાં પાણી ભરાણું એના કારણે માથું દુખતું હતું ને એ બધી કન્ડિશન થોડી એવી માથાની તકલીફ હતી. એટલે ડૉક્ટર સાહેબે એવું કીધું કે ન્યુરોસર્જન જોડે બતાવી લો.
ડાક્ટરે તાત્કાલિક ઓપરેશન કરવાનું કીધું હતું?
આ ત્યાંના ડૉક્ટરે કીધું ન્યુરોસર્જનને બતાવો. સર્જને એવું કીધું. એટલે અહીંયા આ સાહેબે એવું કીધું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે અને તમે આવી જાઓ.
દાખલ ક્યારે કર્યા હતા?
અહીંયા કાલે 11 કે 12 વાગ્યાના સમયગાળામાં અમે અહીંયા આવ્યા હતા.
અને અત્યાર સુધી
અત્યાર સુધી હવે સાહેબે શુદ્ધ કોઈ દવા ટ્રીટમેન્ટના અભાવના કારણે જ સાહેબ આ ભાઈનો જીવ ગયેલ છે. સાહેબે પૈસાના લાલચમાં આવીને જ આ
હવે પૂછવા ગયા એટલે ડેથ થઈ ગયું.
અને પૂછવા અત્યારે પૂછવા ગયા ને ત્યારે જ એમને જણાવ્યું કે ભાઈ ડેટ થઈ ગયા. 2-3 કલાક પછી જણાવ્યું એમને એવું.
આજે કેટલા વાગે ખબર પડી?
આજે લગભગ અમે 12થી 1 વાગે હું સાહેબને પૂછવા ગયો કે સાહેબ શું કન્ડિશન છે પેશન્ટની, તો સાહેબે પછી જણાવેલ કે ભાઈ પેશન્ટ ઓફ થઈ ગયેલું.
1:30 વાગે જેવું.
એટલી વાર તો અમને જાણ બી નથી કરેલી.
આપની શું માંગ છે?
અમારે તો પૂરેપૂરો ન્યાય જોવે સાહેબ.
કોઈ પોલીસ ફરિયાદ કરેલી છે ખરા?
પોલીસ ફરિયાદ સાહેબ હવે કરવાની છે. પોલીસ અરજી આપવા ગયેલ છે ભાઈ. પોલીસ ફરિયાદ કરવાની કાયદેસર જ કરવાનું.
અને પૂછ્યું હતું તમે ડૉક્ટર સાહેબને?
ડૉક્ટર.
તમે જો એ પ્રકારે પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે ડૉક્ટરની બેદરકારીને કારણે 30 વર્ષના યુવકનું મોત થયું છે અને બાળકો નિરાધાર થયા છે. ત્યારે સમગ્ર બાબતને લઈને જે ફ્યુચર હોસ્પિટલના તબીબ છે નિર્મળ દેસાઈ, તેમની જોડે વાત કરતા નિર્મળ દેસાઈએ શું કહ્યું છે તે પણ તમે સાંભળો. શું કહેશો, પરિવારજનોનો આક્ષેપ છે કે આપની બેદરકારીને કારણે પેશન્ટનું મોત થયું છે, શું કહેશો આ બાબતને લઈને?
દર્દી નામે ચૌહાણ ભૂરસિંહભાઈ, એમને છેલ્લા 15-20 દિવસથી માથું દુખાવો, ચક્કર, ઉલટી, ઉબકા આ બધા લક્ષણોની બધી તકલીફો થયેલી. એના માટે નાના મોટા દવાખાનામાં એમને ઓલરેડી ટ્રીટમેન્ટ ચાલુ હતી. છેલ્લા 3 દિવસે 30 તારીખથી મહાજન હોસ્પિટલમાં બી આ કારણ માટે દાખલ કરવામાં આવેલા અને ગઈકાલે સવારે અમને રિપોર્ટ સાથે, દર્દી વગર રિપોર્ટ સાથે બતાવવા લઈને આવેલા, રિપોર્ટ બતાવવા એમના સગા, જેમાં જાણવા મળ્યું કે મગજની અંદર પાણીનો ભરાવો થાય છે અને જે માટે પાણી કાઢવાનું ઓપરેશનની કરવાની જરૂર પડી શકે. અને ત્યાં સુધી કોઈ દર્દીને અમારી હોસ્પિટલમાં લાવેલામાં આવેલા નહોતા અને અમે આપણે સલાહ આપેલી છે કે આમાં ઓપરેશન કરવું પડે અને દર્દીની તપાસ કર્યા પછી. અને એ દિવસે મતલબ ગઈકાલે સાંજે 2થી 3ના ગાળામાં દર્દીને અમારે ત્યાં હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા. મારું ઓપરેશન ચાલુ હતું. ઓપરેશન પતાવીને 5 વાગે મેં દર્દી ચેક કર્યો, દર્દી ભાનમાં હતા, વાતચીત કરતા હતા, માથા દુખાવાની કમ્પ્લેન હતી અને એના માટે ઓપરેશન રિપોર્ટને બધું જાણ પરસ પ્રમાણે ઓપરેશન માટેની સલાહ પણ આપેલી છે. અને દર્દીના સગાને મુખ્યમંત્રી અમૃતમ યોજનાના લાભાર્થ અંગાતે ઓપરેશનની કરવાની તૈયારી હતી, એટલે એની અમે દર્દીને દાખલ કરી, લોહીના રિપોર્ટને બધું કરાવી અને પછી પીએમજે યોજનાની અંદર સંકળાવવા માટેની પ્રોસેસ ચાલુ કરેલી અને 3 તારીખે ઓપરેશન માટેની તૈયારી કરેલી છે કે 3 તારીખે બપોરે પીએમજે યોજનાની પ્રોસેસ પૂરી થાય પછી આપણે ઓપરેશન કરીશું. આ સમયમાં સવારે 3 તારીખે સવારે 9:30 વાગ્યાના આસપાસના સમયમાં દર્દીને એકદમથી બેભાન થવાના ચાલુ થયા અને ધબકારા ઓછા થવાના ચાલુ થયા, બીપી ઘટવાનું ચાલુ થયું અને ઇમરજન્સીમાં એમના આઈસીયુમાં શિફ્ટ કરાવીને આઈસીયુમાં વેન્ટિલેટરની સારવાર ચાલુ કરવામાં આવેલી, ઇન્જેક્શન ચાલુ કરવામાં આવેલા, દવા આપવામાં આવેલી. આ બધું પ્રયત્નો કરવા છતાં પણ દર્દીમાં ધબકારા પાછું ચાલુ થયા નથી અને ઇમરજન્સી પૂરેપૂરી સારવાર આપ્યા પછી બી દર્દીનું મોત થયેલું છે. અને જે હજી આ ઓપરેશન હજી તો પરમિશનની પ્રોસેસ ચાલુ છે. પરમિશન જે બી આવી ગયેલી હોય, પણ દર્દીની ઓપરેશનમાં લીધા પહેલાં બેભાન થઈને ધબકારા બંધ થવા લાગ્યા, એટલે એની સારવાર અત્યારે કરેલી છે અને જે સારવારમાં દર્દીને ફરી પાછું ધબકારા ચાલુ થયેલા ન હતા.
સાહેબ, ક્યાંક એવું છે કે જે પ્રોસેસ છે પ્રોસેસ પર ઢીલી નીતિ થઈ એવું લાગે છે?
ના, ઢીલી નીતિ ના કહી શકાય. એ તો ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે રેગ્યુલર પ્રોસેસ થતી હોય છે એ જ હોય છે. કોઈપણ દર્દી અમારે ત્યાં દાખલ થાય કોઈપણ બીમારી માટે, તો એ કાં તો ઇમરજન્સી ઓપરેશન હોય કાં પ્લાન ઓપરેશન હોય. હવે પ્લાન ઓપરેશન માટેનો સમય નક્કી કરેલો હોય કે આ તારીખે આટલા વાગે ઓપરેશન માટે લેવાના છે, પણ એ દરમિયાન વચ્ચે કોઈ ઇમરજન્સી તકલીફ થાય છે તો એના અનુસાર આપણે ટ્રીટમેન્ટ કરવી પડે. જે ટ્રીટમેન્ટ મેં પૂરેપૂરી બધી આપેલી છે, પણ ટ્રીટમેન્ટ આપ્યા પછી પણ દર્દીમાં એ ટ્રીટમેન્ટ આપ્યા પછી જે હૃદય ચાલુ થવું જોઈએ કે ધબકારા પાછું ચાલુ થવા જોઈએ તે ન દેખાય, એના કારણે પછી આગળ સર્જરી કરવાનું પોસિબલ થઈ શક્યું બી નથી.
તમને ખબર હતી કે આ પ્રોસેસ પૂરી કર્યા પછી ઓપરેશન થશે, તો પહેલાં અહીંયા એડમિટ કરવાનું કારણ શું?
કોઈપણ દર્દીનું ઓપરેશન કરવું હોય તો એક દાખલ તો કરવા પડે. દાખલ કરી અને એની જે દવા ચાલુ કરીએ, ઇન્જેક્શન બાટલા આપીએ અને પછી જ્યારે ઓપરેશન કરવાનો સમય થાય ત્યારે ઓપરેશનમાં લેવાના થાય. જેના માટેના દવા બી આપીએ અને રિપોર્ટ્સ બી કરતા હોઈએ. મા કાર્ડ એક એવી વસ્તુ છે કે જેમાં ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણમાં હોસ્પિટલના દાખલ કરી અને એમની પ્રોસેસ પૂરી થાય પછી આપણે અપ્રુવલ લઈ અને ઓપરેશન માટે લઈ શકીએ છીએ. અપ્રુવલ લીધા, અપ્રુવલ આવે અને એના પહેલાં બી જો કોઈ તકલીફ થાય છે તો એ તકલીફના અનુસંધાનમાં આપણે ઓપરેશન ક્યારે વહેલું કરવું મોડું કરવું નક્કી કરી શકીએ. પણ અત્યારે તકલીફ એવી થઈ કે હૃદય બંધ થઈ ગયું, એટેક આવ્યો, મગજના તકલીફના કારણે, કોઈ પણ કારણ સાથે, પણ એ શું સારવાર કરવી એ જ્યારે ઇમરજન્સી કન્ડિશનમાં જીવ બચાવવા માટેનો પ્રયત્ન કરવાની સારવાર કરવી પડે. પણ જો ધબકારા ચાલુ ન થાય તો આગળ ઓપરેશન પરમિશન આવેલી બી હોય તો ઓપરેશન કઈ રીતે કરવું એ શક્ય બનતું નથી.
તમે જો એ પ્રકારે નિર્મળ દેસાઈએ જણાવ્યું કે આમાં બેદરકારી નથી, એપ્રુવલ ન મળતા આખરે ઓપરેશન થયું નથી અને પ્રાથમિક ટ્રીટમેન્ટ ચાલુ હતી અને તે સમયે આ વ્યક્તિએ દમ તોડ્યો છે. ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોની બેદરકારી છે એ તે તો પોલીસ તપાસ બાદ જાણવા મળશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.